હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? bahuchar dairy farm ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સવાર સવારમાં એક વિડીયો લઈને આવ્યા છે તમારી સમક્ષ કે પશુપાલક મિત્રોને બહુ ખાસ ઉપયોગી છે અને તે આપણે જણાવશું વિડીયોની અંદર. એટલે વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને અંત સુધી વિડીયોને જોઈ લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આજે વાત કરવાના છીએ કે આપણે દાખલા તરીકે એક સંકર એચએફ ગાય આપણા ફાર્મ હાઉસ ઉપર વિયણ થયું છે. વિયણ થયું હોય અને અમુક ટાઈમે જે મેલી અથવા જર ન પડતી હોય એના માટે આપણે એક ઉપયોગ બતાવવાના છીએ, જે દેશી ઉપયોગ છે, જે અમે અપનાવેલો છે તે તમને સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. અને મેલી ન પડે એટલે આપણે ચિંતા તો રહેતી જ હોય છે અને ડૉક્ટર બોલાવીએ એટલે ઇન્જેક્શન આપે એટલે દૂધ કાપી નાખતી હોય છે. એટલા માટે આપણે હવે જે અમે રીત બતાવવાના છીએ તે દેશી એકદમ છે, કોઈ પણ પ્રકારની દવા વાપરવાની નથી. તો મિત્રો, એ કઈ દવા છે તે તમને આ વિડીયોની અંદર બતાવીશું. તો મિત્રો, સૌ પ્રથમ સામગ્રી આપણે જોવા જઈએ તો 4 મૂળા લેવાના છે. મૂળા તો ઓલરેડી આપણે જે પશુપાલનનો ધંધો કરે છે તેનો ખેતરમાં તો અમુક ટાઈમે વાયેલા તો હોતા જ હોય છે. એટલે દરેક પશુપાલક તો ખેતી સાથે જોડાયેલા છે, એટલે મૂળા તો તેમના ખેતરની અંદર મળી રહે, ન મળે તો બજારની અંદર પણ સસ્તા ભાવે મળતા હોય છે. એટલે મિત્રો, 4 મૂળા લેવાના છે અને જે ભીંડા શાકભાજીના આવે છે તે 1.5 કિલો ભીંડા અને ગોળ જરૂરિયાત પ્રમાણે, મીઠું જરૂરિયાત પ્રમાણે. કઈ કઈ વસ્તુ? મૂળા, ગોળ, ભીંડા અને મીઠું, આ 4 વસ્તુ લેવાની છે જે આપણે મેલી પાડવાની છે એચએફ સંકર ગાયની અંદર. અને બનાવવાની રીત, ભીંડાને 2 ભાગમાં કાપી દો. જે ભીંડા આપણે આખા લાવીએ છીએ તેને 2 ભાગ કરી નાખો. પછી તેને ઉપયોગ કરવાની રીત જાણીએ તો વિયાણના 2 કલાકમાં 4 આખા મૂળા ખવડાવો. એટલે વિયાણના 2 કલાક થાય એટલે 4 આખા મૂળા તેને આપી દેવાના છે. ભેંસ હોય કે ગાય હોય, એટલે 4 મૂળા 2 કલાકની અંદર આપી દેવાના છે. જો 8 કલાક સુધી મેલી અથવા જર ન પડે તો 1.5 કિલો ભીંડા ગોળ અને મીઠા સાથે ખવડાવો. જો 8 કલાક થઈ જાય ગાયને તો એકલા ભીંડા કામ નહીં આવે, એના માટે 1.5 કિલો ભીંડા, ગોળ અને મીઠું, આ 4 વસ્તુ ભેગી જોઈશે. જો 12 કલાક સુધી મેલી જર ન પડે તો જરને છેક ઉપરના ભાગેથી ગાંઠ મારીને 2 ઇંચ નીચેથી કાપી દો.
જે જર બહાર આવી હોય, એટલે કે આપણે અનુકૂળ લાગે ત્યાં એક ગાંઠ મારી દેવાની જે મેલી અથવા જરને. પછી ગાંઠ જાતે જ અંદર જતી રહેશે, એટલે ગાંઠ જાતે જ અંદર જતી રહેશે. અને મેલી જર અને હાથથી કાઢશો નહીં, મેલી જરને હાથથી કાઢશો નહીં, એ તો હાથે જ પડી જશે આ આપશો એટલે. દરરોજ એક મૂળો 4 અઠવાડિયા સુધી ખવડાવો, એટલે કે એક મૂળો દરરોજનો 4 અઠવાડિયા સુધી રેગ્યુલર હાલતા રહો. અને મેલી તો જે આપણે આજે 4 સામગ્રી બતાવી એટલે તાત્કાલિક 10 કલાક સુધી પડી જશે. અને પછી પડ્યા વગર અઠવાડિયા સુધી એક એક મૂળો દરરોજ જે ભેંસ અથવા ગાયને આપવાનો છે, જેથી કરીને જે બગાડ અંદર હોય તે સાફ થઈ જતો હોય છે અને કોઈ પણ પ્રકારની આપણે દવા કરાવવાની જરૂર રહેતી નથી. અને દવા કરાવો તો આપણે જાણીએ છીએ ફાર્મ હાઉસ ઉપર કે દૂધ 100% કાપી નાખે છે. 2 લીટર અથવા 3 લીટર દૂધ તો ઓટોમેટિક જે દવાના લીધે જ ઉડી જતું હોય છે અને ગાય પણ જે ખોરાક પણ લેતી નથી અને બીમાર થવા લાગે છે. જે મેલી પડાવો તેનું 100% જ કારણ છે જ. એટલે જો આ દેશી ટ્રીક અપનાવવામાં આવે તો કોઈ પણ પ્રકારનો સાઈડ ઇફેક્ટ નથી. અને આપણા ફાર્મ હાઉસ ઉપર અમે જે આ પ્રક્રિયા બતાવી એ તમે ચોક્કસપણે અપનાવો અને આપણા ફાર્મ હાઉસ ઉપર પૈસા બચાવો અને ગાયની જિંદગી પણ બચાવો અને આપણે દૂધ પણ વધુ મળી રહે. તો વિડીયો કેવો લાગ્યો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.